ગાલા અસાઇનમેન્ટ પેપર સોલ્યુશન. પ્રશ્નપત્ર 1 ગુજરાતી પેપર સોલ્યુશન. હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? વિભાગ અ, પદ આધારિત. નીચે આપેલા બહુવિકલ્પ પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખો, પ્રત્યેકનો એક ગુણ. 3 1. ધના ભગત કયા ગામના વતની હતા? અ અંબાજી, બ ધોળા, ક ભાવનગર, એસ રામપુરા. 2. ભવના અબોલા લોકગીતમાં નાયિકા કોને મનાવવા અથાગ પ્રયત્નો કરે છે? અ સસરાને, બ દાદાને, ક માતાને, ડ પતિને. 3. ગોપી કયા રંગની સમીપ ન જવાનું જણાવે છે? અ સફેદ રંગની, બ પીળા રંગની, ક લાલ રંગની, ડ શ્યામ રંગની. નીચેના હેતુલક્ષી પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. 4. ખાં એકલા જીવે કાવ્યના કવિનું નામ જણાવી. ઉત્તર મુકેશ જોશી. 5. જુઓ કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર ગઝલ. 6. પથ્થર થરથર ધ્રુજે કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? ઉત્તર છંદોલય બૃહત. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. 7. સમગ્ર બ્રહ્માંડમાં કોલ વ્યાપેલું છે? ઉત્તર સમગ્ર બ્રહ્માંડમાં શ્રીહરિ પરમાત્મા વ્યાપેલા છે. 8. દમયંતી પોતાના પિતા આગળ કઈ મૂંઝવણ રજૂ કરે છે? ઉત્તર દમયંતી પોતાના પિતા આગળ મંડપમાં પોતાને પાંચ નળ દેખાતા હોય, સાચા નળને કઈ રીતે ઓળખવા તે અંગેની મૂંઝવણ રજૂ કરે છે. 9. પોતાને વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને કયું કારણ બતાવે છે? ઉત્તર પોતાને વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને વનમાં રામસીતાની સેવા કરવાનું કારણ બતાવે છે. 10. ભાણીએ કપડાં ધોવાનો કયો સમય પસંદ કર્યો છે? ઉત્તર ભાણીએ કપડાં ધોવા માટે અંધારી રાતનો સમય પસંદ કર્યો. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો, કોઈ પણ ત્રણ, પ્રત્યેકના બે ગુણ. 11. પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલા છે? ઉત્તર પરમાત્મા તાત્વિક દ્રષ્ટિએ એક જ છે, છતાં પૃથ્વી ઉપર જુદા જુદા રૂપે અનંત ભાસે છે. આપણા દેહમાં તે દેવરૂપે છે, તત્વમાં તેજ રૂપે છે, શૂન્યમાં શબ્દરૂપે છે.
પૃથ્વી ઉપર પવન, પાણી તેમજ ભૂમિરૂપે અલગ દેખાતો પરમાત્મા એક જ તત્વરૂપે વ્યાપી રહેલો છે. 12. ચારૂપ દેવોએ એકબીજાને શા થા શાપ આપ્યા? ઉત્તર, ચારેય દેવોમાં સૌપ્રથમ ઇન્દ્રે અગ્નિને શાપ આપ્યો કે તેનું મુખ વાનરના જેવું થજો. અગ્નિએ ઇન્દ્રને શાપ આપ્યો કે તેનું મુખ રીંછના મુખ જેવું થજો. વરુણે મનમાં. 13. ભવના અબોલા લોકગીતમાં નાયિકાને કવા દુઃખ વેઠવા પડે છે? ઉત્તર, નાયિકાએ પોતાના પતિને મનાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા છતાં પતિ કોઈ વાતે રીઝતો નથી. પત્નીને સાસરીમાં ગમે તેવા દુઃખ પડે તો તે સહન કરી શકે, પણ પતિ જ એનાથી મોઢું ફેરવી લે, તેની સાથે અબોલા લે એ દુઃખ સામાન્ય નથી. નાયિકાને આ દુઃખ વેઠવું પડ્યું છે. 14. ઓલિયાએ ગ્રામજનોને શું કહ્યું? તેનું શું પરિણામ આવ્યું? ઉત્તર, ઓલિયાએ ગ્રામજનોને કહ્યું, જેણે એક પણ પાપ કર્યું ન હોય તે પહેલો પથ્થર ફેંકે. ગ્રામજનોએ ઓલિયાની વાત સાંભળી. એમાંનો એકેય જણ એવો નહોતો જેણે પાપ ન કર્યું હોય. સૌ મનોમન ભોંઠા પડ્યા. ભોંઠપનો ભાર સહન ન થતા સૌ ત્યાંથી પલાયન થઈ ગયા. નીચેના પ્રશ્નનો સવિસ્તર ઉત્તર લખો. 15. દમવતી સ્વયંવર કડવાની કથા તમારા શબ્દોમાં લખો. ઉત્તર, વિદર્ભ દેશના રાજા ભીમકે તેમની પુત્રી દમયંતીનો સ્વયંવર યોજ્યો હતો. હંસે દમયંતી આગળ નળરાજાનું વર્ણન કર્યું હતું ત્યારથી દમયંતીએ નળને જ વરમાળા આરોપવાનું નક્કી કર્યું હતું, પરંતુ દમયંતીને પરણવા ઉત્સુક ઇન્દ્ર, અગ્નિ, વરુણ અને જમે નળનું રૂપ ધારણ કર્યું હતું. દમયંતી નળને વરમાળા પહેરાવવા આવી ત્યારે નળરૂપે આવેલા આ ચાર દેવોએ પોતાની ડોક આગળ કરી. દમયંતી વિમાસણમાં પડી. આમાં સાચો નળ કયો? તેણે પિતા પાસે પોતાની સમસ્યા રજૂ કરી. ભીમકે કહ્યું, તું જ માત્ર આ પાંચ નળને જુએ છે, બીજું કોઈ નહીં. જે દેવો નળરૂપે આવ્યા છે તેમની આંખ એક પણ પલકારો નહીં કરે. તેમના વસ્ત્રો વિરજ, સ્વચ્છ હશે અને તેઓ અંતરિક્ષમાં ઊભા હશે. દમયંતી આશા સાથે ફરી મંડપમાં પહોંચી, પણ એક એક દેવ પોતાનો કંઠ આગળ કરે. આથી દેવોએ એકબીજાને શાપ આપ્યા. એ પ્રમાણે ઇન્દ્રના શાપથી અગ્નિ વાનમુખા થયા. અગ્નિના શાપથી ઇન્દ્ર રીંઘમુખા, વરુણના શાપથી યમ માંજારમુખા અને ધર્મના શાપથી વરુણ શ્વાનમુખા થયા. આ તો સરસ મજાના ચાર વર થયા. ઇન્દ્રને થયું કે આપણે ખોટો વેશ લીધો. યમે કહ્યું, શા માટે તમે લોકોમાં હાંસીને પાત્ર થાઓ છો? અંતે સૌએ એકબીજાના શાપ ફોક કર્યા. ફરી દમયંતીને પાંચ નળ દેખાયા.
તેણે સૌને તેમના પિતાનું નામ પૂછ્યું તો કહે, વીરસેન પાંચેયના બાપ, હવે શું કરવું? આ જોઈ તેની દાસી હસી. તેની વિમાસણ દૂર કરવા તેની સખીએ સૂચવ્યું, અરે, આ કપટી નળને છોડ. હું તને અનેક ગુણિયલ રાજાના નામ ગણાવું. દાસીએ અનેક રાજાના નામો ગણાવ્યા, પણ દમયંતીને એક પણ પસંદ પડ્યો નહીં. એવામાં નારદજી દરેક દેવની પત્નીને લઈને આવ્યા. સૌનું કપટ તેમજ પરણવાની લાલસા ખુલ્લા પડી ગયા. દમયંતીએ તેમને વિનંતી કરી, અમે તમારી ઉપાસના ભક્તિ કરીએ છીએ. તમે મારા પિતા ભીમક છો અને હું તમારી પુત્રી સમાન છું. દેવો લજવાયા. તેઓ મંડપમાં પ્રત્યક્ષ હાજર થયા. દરેક દેવે નળ અને દમયંતીને વરદાન આપ્યા, જે આ પ્રમાણે છે. ઇન્દ્ર લાખ વર્ષ સુધી ન સુકાય તેવી કમળમાળા આપી અને એક અશ્વમંત્ર આપ્યો. એ મંત્ર સાંભળી અશ્વ એક દિવસમાં 100 જોજન દોડી શકે. અગ્નિનું વરદાન, નળ અગ્નિથી દાઝશે નહીં અને નળ જ્યારે તેને યાદ કરશે ત્યારે એ તત્કાળ હાજર થશે. ધર્મનું વરદાન, નળ જ્યાં સુધી રાજ ભોગવશે ત્યાં સુધી તેના રાજમાં કોઈને એક પણ રોગ નહીં થાય અને નળની કથાનું જે વાંચન કરશે તેને જીવનમાં કદી જાચવું, માગવું નહીં પડે. અંતમાં વરુણનું વરદાન, તારા રાજ્યમાં સૂકું વૃક્ષ નવપલ્લવિત થઈ જશે અને નળ તેને સંભાળશે કે તરત જ જળ ઉત્પન્ન થશે. દેવોએ દમયંતીને પણ તેના હાથ અમૃતસ્ત્રવ્યા થજો એવું વરદાન આપ્યું. એ પછી દેવો વિમાનમાં બેસી સ્વર્ગે ગયા. અથવા 15. બા એકલા જીવે કાવ્યના આધારે બાની વેદના તમારા શબ્દોમાં લખો. ઉત્તર, ભૂતકાળમાં પોતાના પરિવાર સાથે આનંદમય જીવન વિતાવ્યા પછી શહેરમાં વસતા સંતાનોએ અચાનક વેકેશનમાં બા પાસે જવાને બદલે અન્ય સ્થળોએ ફરવા જવાનું શરૂ કર્યું. સંતાનો જાણે પોતાનું ગામ અને બાને ભૂલી ગયા અને બા વર્ષોથી સંતાનો અને પતિ વિનાની એકલતાને ક્ષણે ક્ષણે સહન કરી રહી છે. એના ઘરમાં હવે કોઈ સંતાન કે તેના બાળકો નહીં આવે એની વ્યથા તેને મૂંઝવે છે. એના ઘરમાં સૂનકાર અને સન્નાટો છવાઈ ગયા છે. બાએ સૌના સ્વપ્ના સાકાર કર્યા, પણ આજે બાના સ્વપ્ના સાકાર કરવાની કોઈને પડી નથી. તેમના જીવતરૂપી છત પરથી સુખરૂપી શ્વેત પોપડા ખરી પડ્યા છે. તેઓ પોતાના ફાટલા સાળુડાને જાણે નિસાસાથી સીવી રહી છે, અર્થાત બા પાસે એકલવાયા જીવનમાં નિસાસા નાખવા સિવાય કશું રહ્યું નથી.
રખેને દીકરાનો કાગળ આવે અને સારા સમાચાર આપે એ આશાથી એ રોજ ટપાલીની રાહ જુએ છે, પણ ટપાલ આવતી નથી. અંતે મનથી ભાંગી પડેલી એ દાદા, પતિ ના ફોટા સામે ઊભી રહીને તેમને સજળ આંખે પૂછે છે, પરંતુ ફ્રેમમાં મઢાયેલા દાદા, પતિ એના આંસુ લૂછી શકતા નથી. બાની આંખમાંથી બોર બોર જેવડા આંસુ ટપકી પડે છે.
વિભાગ બી, ગદ્ય આધારિત. નીચે આપેલા બહુવિકલ્પ પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખો, પ્રત્યેકનો એક ગુણ. 16. વિનોબા ભાવે ક્યાં આવ્યા ત્યારે બાપુના એક ભાષણની ગરમાગરમ ચર્ચા ચાલ્યા કરતી હતી? અ. હરદ્વાર, બ. કાશી, ક. પાટણ, ડ. નવસારી. 17. ઉછીનું માગનારાઓની નજર કોના જેવી હોય છે? અ. કાગડા જેવી, બ. કાબર જેવી, ક. ગીધ જેવી, ડ. કોપલ જેવી. 18. ચંદનવાડી આગળ કઈ નદી બહુ ઘાટીલો વળાંક લે છે? અ. સાબરમતી, બ. વાત્રક, ક. ગંગા, ડ. શેપ. નીચેના હેતુલક્ષી પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. 19. સૌજન્યશીલ પ્રભાશંકર પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, ચરિત્ર નિબંધ. 20. માત્યાનો માણસ પાઠના લેખકનું નામ જણાવો. ઉત્તર, ધીરુબેન પટેલ. 21. સેલ્વી પંકજમ પાઠ લેખકની કઈ સાહિત્યકૃતિમાંથી લેવામાં આવેલ છે? ઉત્તર, આગંતુક. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, ભાગ્યા પ્રત્યેકનો એક ગુણ. 22. વિજુ કેટલું ભણેલી હતી? ઉત્તર, વિજુ 4 ચોપડી ભણેલી હતી. 23. અનુરુદ્ધ અને તેના મિત્રો કઈ રમતમાં લીન થઈ ગયા હતા? ઉત્તર, અનુરુદ્ધ અને તેના મિત્રો લખોટાની રમતમાં લીન થઈ ગયા હતા. 24. ડી. બાબા સાહેબના જીવનની તત્વત્રપી કઈ છે? ઉત્તર, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા એ ડો. બાબા સાહેબ આંબેડકરના જીવનની તત્વત્રયી છે. 25. ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? ઉત્તર, ભોજાએ રહેઠાણમાં કૂબો બનાવ્યો હતો.
નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો, કોઈ પણ 3, પ્રત્યેકના 2 ગુણ. 26. ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ? ઉત્તર, ગાંધીજીના પ્રત્યુત્તરમાં સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે એ વાત વિનોબાને સ્પર્શી ગઈ. 27. મોટા હોલમાં પ્રવેશતા નાયકને કયું દ્રશ્ય જોવા મળ્યું? ઉત્તર, મોટા હોલમાં પ્રવેશતા નાયકને એક હૃદયંગમ દ્રશ્ય જોવા મળ્યું.
નાના નાના ભૂલકાઓ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. ત્યાંની આધેડ બાઈએ તબલચી પાસે થાપ મરાવી ત્યાં તો બધા બાળકો શિસ્તબદ્ધ પોતાની મુકરર જગ્યાએ જઈ અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોડી રાગમાં ગાવા લાગી. 28. ઉછીનું માગનારમાં વિવેક હોતો નથી એવું લેખકને કેમ લાગે છે? ઉત્તર, ઉછીનું માગનારાઓ માગવું એ તેમનો હક હોય એમ માગવામાં કોઈ લાજશરમ રાખતા નથી. ઉછીનું આપનારને એની જરૂર હશે એનો વિચાર પણ તેઓ કરતા નથી. ઉછીનું આપનાર પાસેથી મોંઘામાં મોંઘી વસ્તુ, કપડાં કે ઘરેણાં પણ તેઓ બેધડક માગી શકે છે. ઉછીનું આપનારા આનાકાની કરે તો તેમને શરમમાં નાખીને અને તેમ કરવા છતાં ના પાડે તો પરાણે લઈને જ જંપે છે. તેમની આવી વૃત્તિને કારણે ઉછીનું માગનારમાં વિવેક હોતો નથી એમ લેખકને લાગે છે. 29. લેખિકાને ક્યાં કર્યા નામ પારકા, પરાયા લાગે છે? ઉત્તર, લેખિકાને ગુલમર્ગ કે ખિલમર્ગ, ચશ્મેશાહી કે તખ્તે સુલેમાન અગર અચબલ કે ગરીબલ જેવા નામ પારકા, પરાયા લાગે છે. નીચેના પ્રશ્નનો સવિસ્તર ઉત્તર લખો. 30. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના કથાવસ્તુને તમારા શબ્દોમાં આલેખો. ઉત્તર, કૌરવોના મૃત્યુ પછી ઉત્તરક્રિયા કરી પાંડવો બેઠા છે ત્યાં યુધિષ્ઠિર વિષાદમાં છે. વિષાદ સ્વજનોના મૃત્યુ અંગેનો છે. નારદ, વ્યાસ, શ્રીકૃષ્ણ તથા તેના અન્ય ભાઈઓ યુધિષ્ઠિરને સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ યુધિષ્ઠિર પર તેની કોઈ અસર થતી નથી. ભીમ, અર્જુન, સહદેવ, નકુલ, દ્રૌપદી, નારદ, વ્યાસ અને શ્રીકૃષ્ણ એમ દરેક વ્યક્તિ યુધિષ્ઠિરને પોતપોતાની રીતે તેમને વિષાદમાંથી બહાર લાવીને રાજગાદી સંભાળવા પ્રેરે છે. યુધિષ્ઠિર સૌને પોતાનો નિર્ણય જણાવે છે કે તે પ્રજાનો સેવક બનશે, ચાકર થઈને રહેશે, સિંહાસન ઉપરથી સેના ભાગ્યા સત્તા નહીં સંભાળે. પોતે ભિક્ષુ થઈને રખડશે અને પોતાના પાપનું પૂરેપૂરું ભાન પામશે. કેટકેટલાએ પોતાના વહાલા ગુમાવ્યા છે તેના કરુણ વિલાપો આકાને સાંભળશે. મારા એકને ખાતર કેટલીય માતાઓ પુત્રવિયોગમાં ઝૂરે છે. આટલું કહેતા ભાવાવેશમાં આવી યુધિષ્ઠિર બેભાન થઈ જાય છે. એ સમયે ભીમ, અર્જુન અને પાંચાલી પણ પોતાની ભૂલ કબૂલ કરે છે. આમ સૌ યુધિષ્ઠિરના વિચારો સાથે વત્તે ઓછે અંશે સંમત થાય છે. અંતમાં શ્રીકૃષ્ણ કહે છે, એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું એમ કહીને આગળ કંઈ બોલતા નથી, પણ એમ કહેવા માંગતા હશે કે એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું અમુક અંશે સાચું છે. અથવા 30. શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા ચચો.
ઉત્તર, શરત વાર્તાનો આરંભ મિજબાની દરમિયાન ચાલતી ચર્ચામાં મુકાયેલી શરતથી થાય છે. શરતપાલનના નિયમો ઘડાય છે. 20 લાખની શરતનું જોખમ ઉઠાવનાર યુવાન બેંક માલિક છે અને શરત પ્રમાણે સ્વતંત્રતાનું જોખમ ઉઠાવનાર યુવાન વકીલ છે. શરતપાલનના નિયમો પ્રમાણે યુવાન વકીલ પોતાના જેલવાસ દરમિયાન અનેક ઉત્તમ પુસ્તકોના અધ્યયનથી જ્ઞાન મેળવે છે. તેને ભૌતિક સંપત્તિનો મોહ રહેતો નથી. તે અલૌકિક જ્ઞાનથી એટલો સજ્જ થઈ ગયો છે કે તેને લાગ્યું કે તેણે અનેક સામ્રાજ્યો જીતી લીધા છે. તેના જીવનમાં જાણે ભૌતિક સંપત્તિનું કોઈ મૂલ્ય રહ્યું નથી. આથી તે 20 લાખની સંપત્તિને ઠોકર મારી નિર્ધારિત સમય કરતાં 5 કલાક વહેલો જેલ છોડીને ભાગી જાય છે. તેને એનો કોઈ અફસોસ નથી, જ્યારે વૃદ્ધ થયેલા બેંક માલિકને 20 લાખનો મોહ છૂટતો નથી. તેને એક ભિખારી જેવું જીવન પસંદ નથી એટલે એ વકીલને મારી નાખવાની યોજના બનાવે છે. શરતને કારણે વકીલને અલૌકિક જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને ભૌતિક સંપત્તિનું એને સહેજે આકર્ષણ રહ્યું નહોતું. લેખકે વાર્તાના અંતે શરતનું પાલન ન કરનાર વકીલની જીત બતાવી છે. એ દ્રષ્ટિએ વાર્તાનું શીર્ષક શરત યથાર્થ છે. નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે લખો. કોઈપણ ચાર, પ્રત્યેકનો ગુણ. 36. અમે ત્રણે ઘોડેસવારીની આવડતવાળા હતા. ઉત્તર, અમે ત્રણ ઘોડેસવારની અંડાવડતવાળા ન હતા. 37. આ રાજમુગટ પર કલંક લાગ્યું છે. ઉત્તર, આ રાજમુગટ પર નિષ્કલંક ન લાગ્યું છે. 38. મેનાબહેન ઉત્સાહમાં આવી ગયા. ઉત્તર, મીનાબેન નિરુત્સાહમાં આવી ગયા ન હતા. 39. હું અસભ્ય માણસમાંથી સેવક બન્યો છું. ઉત્તર, હું સભ્ય માણસમાંથી સેવક ન બન્યો છું. 40. મને શરત મંજૂર છે. ઉત્તર, મને શરત ના મંજૂર છે. નીચેના શબ્દસમૂહો માટે એક શબ્દ લખો. કોઈપણ ચાર, પ્રત્યેકનો હું ગુણ. 41. જીવમાત્ર પ્રત્યે એકાત્મકતા, સરખાપણું. ઉત્તર, સમરસતા. 42. વડના વૃક્ષ પર આવતું ફળ. ઉત્તર, પેટા. 43. ધ્યેયહીન, સૂઝબૂઝ વિનાનું. ઉત્તર, દિશા શૂન્ય. 44. સમુદ્રમાં લાગતો અગ્નિ. ઉત્તર, વડવાનળ. 45. આંખનો પલકારો પળ. ઉત્તર, નિમિષ.
નીચેના તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખો, પ્રત્યેકનો કુગુણ. 46. હાટેથી ઉત્તર દુકાન. 47. ટાણે ઉત્તર સમય. નીચેના શબ્દોની સાચી જોડણી લખો, કોઈપણે, પ્રત્યેકનો હું ગુણ. 48. યુધિષ્ઠિર ઉત્તર યુધિષ્ઠિર. 49. શ્વેતકેતુ ઉત્તર શ્વેતકેતુ. 50. સુનકાર ઉત્તર શુનકાર. નીચેના પ્રશ્નોના ઉત્તર કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે લખો, કોઈ પણ છે, પ્રત્યેકનો હું ગુણ. 51. માનવતાનો દરજ્જો તો વાઇસરોયની કાઉન્સિલના સભ્ય કરતાંય ઊંચો છે. નિપાત શોધો. ઉત્તર તો કરતાંય. 52. વાત કરતામાં માતા કફડી ઉઠી. ખાલી જગ્યામાં નિયાત મૂકો. ઉત્તર તો. 53. હું જંગલી જાનવર જેવો છું. વિશેષણ શોધો. ઉત્તર જંગલી. 54. ઉછીનું માગનારની ખાસિયત હોય છે. ખાલી જગ્યામાં વિશેષણ લખો. ઉત્તર 1. 55. અમરનાથ જવા માટે અષાઢ કે શ્રાવણ માસ અનુકૂળ રહે છે. કૃદંત શોધો. ઉત્તર જવા. 56. તેના હાથ પર ઝાપટ કહ્યું. ખાલી જગ્યામાં કુદત લખો. ઉત્તર મારીને. 57. દૂરથી આવતો દેખે ભાલાને કંઈક વેગથી. કૃદંત શોધી પ્રકાર લખો. ઉત્તર આવતો, વર્તમાન કૃદંત. નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, કોઈ પણ બે, પ્રત્યેકનો એક ગુણ. 58. ઠરીઠામ બેસવું, શાંતિથી બેસવું. વાક્ય: દીકરીના લગ્ન હેમખેમ પતી જતામાં ઘેર આવીને ઠરીઠામ બેઠી. 59. રોડાવી લેવું, ચલાવી લેવું. વાક્ય: ઘરમાં ગોળ ખલાસ થઈ જતા મમ્મીએ કહ્યું કે આજે ગોળ વિના રોડવી લેશું. 60. દિલમાં રામ વસવા, દિલમાં દયા હોવી. વાક્ય: સૌએ યુવાનોને વિનંતી કરી કે તમારા દિલમાં રામ વસતા હોય તો અબોલ ગાયોને બચાવો. નીચેના વાક્યોમાં કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે ઉત્તર લખો, કોઈ પણ ત્રણ, પ્રત્યેકનો એક ગુણ. 61. આ ગલી સાંજે થોડા પસંદ કરી લીધા. લેખનરૂઢિની દ્રષ્ટિએ સુધારો. ઉત્તર: આગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા. 62. પટ્ટણીની 75 વર્ષની કારકિર્દીમાં કાર્યસિદ્ધિઓ અસંખ્ય છે. ભાષા શુદ્ધ કરો. ઉત્તર: પટણીની 75 વર્ષની કારકિર્દીમાં કાર્યસિદ્ધિઓ અસંખ્ય છે.
63. ઓરડો નાનો પરંતુ ખૂબ ચીવટમાં સજાવેલો હતો. પ્રત્યય સુધારો. ઉત્તર, ઓરડો નાનો પરંતુ ખૂબ ચીવટમાં સર્જાયેલો હતો. 64. એને હજી નહોતું બધું આવતું માન્યામાં. વાક્યમાં પદક્રમ ગોઠવો. ઉત્તર, એને હજી બહુ માન્યમાં આવતું ન હતું. ગાલા અસાઇનમેન્ટ પેપર સોલ્યુશન. પ્રશ્નપત્ર 1 ગુજરાતી પેપર સોલ્યુશન. વિભાગ અ, પદ આધારિત. નીચે આપેલા બહુવિકલ્પ.